Hey guys, good morning, welcome to my new blog. ના આજે સાફ સફાઈ ચાલુ છે ચકલાના દાણા નાખવા માટે. તમે જોઈ શકો છો, સાહેબ સાહેબ સફાઈ કરે. સાહેબ, દાણા નાખવા માટે
દાણા નાખવા માટે.
સાહેબ સાફ સફાઈ કરે. એક બાજુ લબડન પાનખર ઋતુ ગાઈસ ચાલુ થઈ ગઈ છે, તો હવે પાંદા વધારે કરશે અહીંયા. તો હવે જઈએ, ચા પી આવીએ. તો ગાઈસ, હવે જઈશું ચા પીવા. ના આજે સાહેબ ડ્રાઇવિંગ કરશે, તો ચા પી ચા પી આવીએ. ગાઈસ, જોઈ શકો છો, આજે જે કેનલની બાજુનો પટ્ટી હોય ને ત્યાં ભૂંગળા નાખવાનું ચાલુ છે. ગાઈસ, તમે જોઈ શકો છો, માટી કાઢવાનું ચાલુ છે. તો ગાઈસ, હવે જઈએ છીએ થોર વસ્તુ લેવા માટે. તો સાહેબ, ક્યાં જવાનું છે આપણે?
થોર.
તો ગાઈસ, અમે જઈએ છીએ થોર મરચું લેવા. તો ચાલો ત્યારે. તો ગાઈસ, અમે આવી ગયા છીએ થોર મરચું લેવા માટે. તમે જોઈ શકો છો, અમે લઈ લીધું છે મરચું, કચરિયું.
મોરું. આપણે મરચાનો ઓછો ભાવ નતો તમારે?
ગાઈસ, સાહેબ ભાવ કરાવે છે. તમે જોઈ શકો છો, થોર આવી ગયા છે અમે. આવડનું મરચું સો ટકા શુદ્ધ. તો લઈ લઈએ મરચું. તો ગાઈસ, મરચું લઈ લીધું છે, તો હવે જઈએ છીએ ઘર તરફ. તો ગાઈસ, ખેતરમાંથી હવે ઘરે આવી ગયા છે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.